એકદમ સરસ વાતાવરણ, એકદમ બ્યુટીફુલ, એકદમ જોરદાર. રસ્તા બી એટલા ક્લીન છે, સુપર. એન્ડ એકદમ કોલ્ડ બ્રીઝ, લાઈક આપણે બોડીને જ્યારે ટચ કરે ગાઈસ, ત્યારે એકદમ મસ્ત ફિલિંગ આવે, રાઈટ? એકદમ સુંદર, એકદમ સરસ વાતાવરણ, એકદમ જોરદાર. એન્ડ મારી સામુનો એકદમ ફ્રન્ટને બતાવું, એકદમ જોરદાર, એકદમ ઓપી, રાઈટ? આ જે વે છે નીકળે છે નો ફ્રિલ્સ તરફ, રાઈટ? જે છે ગ્રોસરી સુપરમાર્ટ. ઓકે, એન્ડ હું કાલે વરસાદ પડ્યો હતો, રાઈટ? તો હજી થોડું ઘણું પાણી દેખાવા મળે છે પેડેસ્ટ્રીયન વોકિંગ સ્ટ્રીટ્સ ઉપર. એન્ડ બહુ સુંદર એવો નજારો છે યાર, એકદમ ઓપી, એકદમ સનશાઇન, જોરદાર. નોર્થ બે ક્યારે વિઝિટ કરો તો ગાઈઝ યાદ રાખો, બેલવ્યુ સ્ટ્રીટ આગળ જરૂરથી મુલાકાત લેજો. ઓકે, અને મારી સામેનો પાથવે બી એકદમ બ્યુટીફુલ છે, રાઈટ?